MBBS Abroadમાં India કરતાં કેમ સસ્તું થાય છે, એના વિશે આજે આપણે વાત કરીએ. MBBS ની અંદર એડમિશન લેવા માટે લાખો રૂપિયાની જરૂરિયાત હોય છે. એનું કારણ છે કે ગવર્મેન્ટની અંદર સીટ ખૂબ જ ઓછી છે અને પ્રાઇવેટ કોલેજીસની ફીસ ખૂબ જ હાઈ છે. તો શું આ ફીસ વધારાના કારણે, એટલે કે મારા પૈસાની અછતના કારણે અથવા તો ગવર્મેન્ટની સીટની અછતના કારણે મારું MBBS નું કરિયર અધૂરું રહી જશે? જી નહીં મિત્રો, રસ્તો બદલવાની જરૂર છે, ગોલ ચેન્જ કરવાની જરૂર નથી. આજે વિદેશની અંદર India કરતા માત્ર ત્રીસથી ચાલીસ ટકા ખર્ચની અંદર સંપૂર્ણ કોલેજની ફીસ સાથે તમે તમારું એજ્યુકેશન ક્લિયર કરી શકો છો, કારણ કે ત્યાં ટોટલી એજ્યુકેશન ગવર્મેન્ટના અંડરમાં હોય છે, બરાબર? જેથી આપણને ઓછી ફીસમાં સારું એવું એજ્યુકેશન મળે છે. સસ્તું હોવું એટલે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ નથી, બસ રાઈટ યુનિવર્સિટીનું સિલેક્શન જ તમારા કરિયર માટે એક બેસ્ટ ચોઇસ બની શકે છે. તો વધારે માહિતી માટે આજે જ સંપર્ક કરો વે ટુ એબ્રોડ ગ્રુપનો અને મેળવો તમારા MBBS ને લગતી બધી જ માહિતી.